તો અત્યારે અમે આવી ગયા છે લો ગાર્ડન એરિયામાં અને જો પાછળ છે ને અહીંયા મોટું નેશનલ હેન્ડલૂમ છે અને અહીંયા બધી બજાર ભરાય. સામે છે નેશનલ હેન્ડલૂમ અને અહીંયા જો ખાણીપીણી બજાર છે અને માર્કેટ ભરાય આવી રીતના કપડાનું ને અહીંયા કપડાં બધા. અત્યારે તો સમર કલેક્શન આવી ગયું, જો શોર્ટ્સ ને એ બધું. અહીંયા જો લકી પીઝા, ક્રિષ્ના છોલે કુલચે, ફ્રેન્કી, મેગી બધું મળે. અને અહીંયા છે લેડીઝ વેર, બધી વસ્તુ મળે અહીંયા. Dress, kurti, pant, shirt, T shirt, jeans બધું છે અહીંયા. એટલું મસ્ત મસ્ત આઈટમ મળે ને અહીંયા. સામે લાગેલા જ હોય એટલે આપણે જોઈએ જ લેવાનું, જે ગમે એ પસંદ કરી લેવાનું. એકદમ ફેન્સી કપડાં મળે. જો યલો કલરનો ડ્રેસ કેટલો મસ્ત. અહીંયા ટી શર્ટો બહુ જ મસ્ત મળે ગર્લ્સ માટે. અને જો સમર કલેક્શન છે, સ્લીવલેસ મસ્ત. શોર્ટ ટી શર્ટ અત્યારે બહુ ટ્રેન્ડમાં છે, બધી શોર્ટ ટી શર્ટ છે. અને વિદિશાને લેવાની છે ટી શર્ટ. ટી શર્ટ લેવી ને દીકા? જો આ બધી બહુ મસ્ત, ટુ હંડ્રેડ રૂપીસ. હા, એ તો આ બધું એ તો બહુ લોંગ છે,
થોડીક લોગ. બહુ લોગ નથી, લોગ જ છે.
લોંગ છે.
નજર આવી.
હા, જો આ
જ પાડું છું પહેલા જ.
સામે બધી જ છે જો, અલગ અલગ પેટર્નમાં બધી બહુ જ મસ્ત મસ્ત હોય છે. આ છે શર્ટ ટાઈપ
શું છે?
ટી શર્ટ. જો વિદિશાને આ ટી શર્ટ ગમી, જોઈએ. બધી અઢીસો રૂપિયા જ છે ભૈયા? હે, ટી શર્ટ બધી અઢીસો રૂપિયા.
મોસ્ટલી
ટેન્શન ટી શર્ટ છે, ડિઝાઇન કલર બધી અલગ અલગ મળી જાય અહીંયા.
કલરો બહુ
અને પ્રાઇસ છે ટુ હંડ્રેડ ફિફ્ટી રૂપીસ, અઢીસો રૂપિયા. હા, અઢીસો રૂપિયા કોઈ પણ લ્યો.
બ્યુટીફુલ બ્યુટીફુલ. બસ બસ બસ, આ વાલી.
આ સામે છે. અને જો આ શર્ટ છે ચારસો રૂપિયા પ્રાઇસ, કોઈ ફી લ્યો. આમ રાખતો વિદિશા. ચાર ટી શર્ટ ગમી, વિદિશાએ પસંદ કરી, સરસ છે, અઢીસો રૂપિયા. એક ટી શર્ટ ગમી ગઈ વિદિશાને, એટલે ટી શર્ટની ખરીદી કરી લીધી છે. એકદમ સરસ કલેક્શન આવી ગયું સમર માટે. મિત્રો, કોઈને ખરીદી કરવી હોય તો આવી જજો. અને અહીંયા લો ગાર્ડન એરિયા છે, એકદમ સરસ સરસ ટી શર્ટ ને શર્ટ ને બધું મળે છે, કુર્તી, ડ્રેસ ગર્લ્સ માટે જ મળે ચાહે બધી. એકદમ સરસ સરસ કલેક્શન. જો શોર્ટ ટી શર્ટ, એકદમ શોર્ટ, કોલરવાળી બધી. આ ટી શર્ટ બહુ મસ્ત છે, શર્ટ જેવી. આ મસ્ત છે. અને કોટનના કુર્તા પણ છે. જો જીન્સ, જીન્સ પણ મળી જાય અહીંયા. સામે બધી જીન્સ છે. વિધિ લઈ લીધી દીકો, ગમી ગઈ? અને જો આવા શોર્ટ ટોપ પણ આવી ગયા કોટનના, કુર્તી, પૂરું બજાર લાગે જોઈ. શું ભાવ છે ભૈયા કુર્તી? અઢીસો રૂપિયાની કુર્તી, પાંચસો રૂપિયાના બે.
પાંચસો ના બે લઈ લો, ટ્રિપલ.
સરસ સરસ છે જો બધી ડિઝાઇન. અઢીસો રૂપિયા પ્રાઇસ છે અહીંયા. કેટલી વેરાયટી મળી જાય અહીંયા ડ્રેસની. આ ટોપ છે મસ્ત ને સમર કલેક્શન. અહીંયા છે જો પૂરા ડ્રેસ.
આ જો શું ભાવ છે આ? થ્રી ફિફ્ટીના.
લેવું છે? આ મસ્ત લાગે જો, ઉનાળામાં બી સારું લાગશે વિદિશાને.
મસ્ત છે, હા સરસ છે.
હા,
અને જો અહીંયા ટોપ એકદમ સરસ સરસ છે, એકદમ ન્યૂ કલેક્શન આવ્યું બધું.
ટી શર્ટો બી શર્ટો બધી મસ્ત.
જો નીચે કુર્તી છે બધી.
મને બહાર લઈ લે.
ઘડિયાળ શું ભાવ છે ઘડિયાળ ભૈયા?
અલગ અલગ રેટ है, ત્રણસો સાડા ત્રણસો.
બરાબર. જો અલગ અલગ ભાવની છે, બધી જાતની ડિઝાઇનની મળી જાય અહીંયા આ ભાઈ પાસેથી લેવી હોય તો. અહીંયા બેલ્ટ છે, લેડીઝ બેલ્ટ, અલગ અલગ ડિઝાઇનના બધા મળી જાય અહીંયા લો ગાર્ડનમાં. જીન્સ લઈને અહીંયાથી જ બેલ્ટ લઈ લેવાનો. ટી શર્ટ અલગ થ્રી ડી ઇફેક્ટ વાળી જીન્સનું જેકેટ છસો રૂપિયા, પાંચસો રૂપિયા, અલગ અલગ પ્રાઇસ. બધા એકથી એક સરસ સરસ ડ્રેસ હોય છે, મસ્ત મસ્ત collection. No change no return. Kurti ને બધી મળી જાય.
એક જ જગ્યાથી ગાડી ભરે,
ખાલી આઠસો રૂપિયા.
એક જ જગ્યાથી ગાડી ભરે ને એક જ જગ્યા.
આખી પેરના આઠસો રૂપિયા કિંમત છે. જો
આઠસો આઠસો મારી ફટાફટ ફટાફટ નહીં મળે મારી બેન, ખાલી કોણ ભાવ દીધી આવો.
એકદમ મસ્ત મસ્ત કલેક્શન છે. જો
ખાલી આઠસો રૂપિયા. ફટાફટ ફટાફટ દીદી, હજાર વાળી પેર ખાલી આઠસો, ખાલી આઠસો.
જો
ફેન્સી વેન્સી મેડમ લઈ જાઓ, આવો લઈ જાઓ લઈ જાઓ, નવી નવી વેરાયટી મારી બેન, આવો ખાલી આઠસો. આવો દીદી ખાલી આઠસો.
આઠસો રૂપિયામાં પેર છે.
આવો ખાલી આઠસો, ખાલી આઠસો વાળી
મસ્ત
આવો લઈ જાઓ, નવી નવી વેરાયટી મારી હજાર વાળી પેર ખાલી આઠસો, ખાલી આઠસો રૂપિયા.
આ જો મસ્ત પીસ છે. જો પૂરી બજાર છે ને મસ્ત મસ્ત બધી જગ્યાએ અલગ અલગ વેરાયટી જોવા મળશે તમને ડ્રેસમાં, બધી અલગ અલગ વેરાયટી છે. જો એટલું મસ્ત મસ્ત કલેક્શન હોય ને ગમી જ જાય. જો પ્લાઝો, પેન્ટ બધી વસ્તુ મળી જાય અહીંયાથી.
બધા તમને અલગ અલગ જ ડિઝાઇન જોવા મળશે. આ પૂરી પેર આવે, કુર્તી આવે, બધી વસ્તુ મળી છે મિત્રો. લેડીઝ વેર માટે તો મસ્ત મસ્ત ડ્રેસ છે અહીંયા, એકથી એક ચડિયાતા, ગમી જ જાય. જો મસ્ત મસ્ત કલેક્શન છે. જો આ બજારમાં આવો ને એટલે ખરીદી તો કરાય જ જાય. વિદિશા ને દિનેશ અહીંયા ઊભા છે વાટ જોઈને, અને હું અહીંયા ઉતારું છું વિડીયો. જો મસ્ત પાર્ટી વેર આઈટમ કેટલી મસ્ત છે. આ પીસે મસ્ત છે, કલર બહુ મસ્ત છે. વ્હાઈટ કલરમાં બહુ આવ્યું, ગરમી આવી ને સમર કલેક્શનમાં તો એકદમ સુપર. મિત્રો આ બંને સાઈડ લાગે બજાર. જો સામે છે અને અહીંયા જીન્સ ને ટોપ ને છે. અહીંયા પાંચસો રૂપિયા અને છસો રૂપિયા પ્રાઇસ છે જીન્સની. લેડીઝ વેર કલેક્શન સરસ છે. જો ચંપલે મળી જાય અલગ અલગ. શું ભાવ છે? કોઈ પણ હજુ કોઈ પણ આગળ દોઢસો રૂપિયા અને પાછળ અઢીસો રૂપિયા ચંપલના. સરસ સરસ છે. અહીંયા ચંપલ સરસ સરસ છે. જો છે બસો બસો રૂપિયા. કોઈ પણ કુર્તી લ્યો, સમર કલેક્શન. ટોપ છે ટુ હંડ્રેડ રૂપીસ.
આનાથી મોટી જોઈએ ભાઈ.
જો અલગ અલગ છે બધી.
નહીં આવી રહી, ચલો.
જો આવી રીતના મળશે ટુ હંડ્રેડ રૂપીસમાં. પેર આવે પાંચસો રૂપિયાની.
आपका तो हो जाएगा आराम से, वो फिटिंग में ही पहनने को होता है।
હા, એ મળે બહુ પચાસ રૂપિયા પ્રાઇસ છે. બક્કલ એકલા દુપટ્ટા જોતા હોય ને ચણિયા ચોળીના તો પણ મળી જાય. બધા દુપટ્ટા જ લાગેલા છે.
જો દુપટ્ટા હે મસ્ત પેર છે ચડ્ડા અને ટી શર્ટની, ત્રણસો રૂપિયા પ્રાઇસ.
ચડ્ડાનો ટી શર્ટ જો આ રહ્યો. ડાર્ક કલર નથી કોઈ, બ્લેક કે એવા કે?
આઈ ગયો, આ મસ્ત કલર છે હે જી. અહીંયા જો આવા મસ્ત દુપટ્ટા મળે, ચણિયા ચોળીના બધા દુપટ્ટા અલગ અલગ ભાવ. શું ભાવ છે ભૈયા દુપટ્ટા? હે ભૈયા, દુપટ્ટા શું ભાવ છે?
અલગ અલગ પ્રાઇસ છે.
આ આ દુપટ્ટાનો ત્રણસો રૂપિયા.
એના ત્રણસો રૂપિયા.
અચ્છા, દુપટ્ટા ત્રણસો રૂપિયા પ્રાઇસ છે. અચ્છા, આવી રીતના બધી જ જે ડિઝાઇનના જોતા હોય ને બધી ડિઝાઇનના દુપટ્ટા, ખાલી એકલા દુપટ્ટા જોતા હોય ને તોય મળી જાય અહીંયાથી. જો આ બધા દુપટ્ટા જ છે, અલગ અલગ ડિઝાઇન. મિત્રો, અહીંયા બધા દુપટ્ટા મળી જશે તમારે કોઈને લેવા હોય તો. લેડીઝ વેરમાં તો એકદમ સરસ સરસ આઈટમ હોય છે. અને જો ચણિયા ચોળીના બારે માસ અહીંયા દુપટ્ટા મળે, એવું નહીં કે નોરતા હોય તો નોરતામાં જ મળે, બારે માસ અહીંયા મળી જાય. અને સામે ચણિયા ચોળી બજાર છે ને ત્યાં બારે માસ ચણિયા ચોળી મળે.
વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક જરૂરથી કરી દેજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગમાં. Thank you, bye.